વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ છ સમાજ વિષય તેની સ્વ અધ્યયન પોથી કે જે આ વર્ષે નવી આવેલી છે તેનો ભાગ એક છે તેનું સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે પાઠ નવ આપણું ઘર પૃથ્વી આ ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. આપણી આ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં ધોરણ છના તમામ વિષયના તમામ ચેપ્ટરના જે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વીડિયો છે તે મૂકવામાં આવે છે અને તેની પીડીએફ આપણી એપ્લિકેશન પર મૂકવામાં આવે છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક અને પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. વિદ્યાર્થી મિત્રો, તમે જો આપણી વોટ્સઅપ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપમાં ન જોડાયા હોય તો ફટાફટ ત્યાં જોડાઈ જજો, ત્યાંથી પણ તમને ઘણી બધી નવી માહિતી મળતી રહેશે. શરૂ કરીએ આજનો વીડિયો. તે પહેલાં તમને એવું થતું હશે કે આ જે વીડિયો છે તેના સોલ્યુશન્સ અમે ક્યાંથી બનાવીએ છીએ? તો આ જે સોલ્યુશન્સ છે તે નવનીત કંપનીની જે નવનીત આવે છે તેમાંથી બનાવતા હોઈએ છીએ, કે જેની અંદરથી સચોટ અને સરળ ભાષાની અંદર તમામ પ્રશ્નોના જવાબ આપણને મળી રહેતા હોય છે. તમે પણ આ નવનીતને ઘર બેઠા વસાવવા માંગતા હોય તો અહીંયા તમને એક કોન્ટેક નંબર આપવામાં આવેલો છે, તેના પર કોલ કરીને તમે મંગાવી શકો છો, જે ઘર બેઠા તમને ફ્રી ડિલિવરીમાં મળશે. અથવા તો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપવામાં આવેલી છે, જે નવનીત કંપનીની વેબસાઇટની લિંક છે, ત્યાંથી પણ તમે તેને ઓર્ડર કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ જે નવનીત છે તે વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓની પહેલી પસંદ હોય છે. માત્ર ધોરણ છની જ નહીં પણ ધોરણ ત્રણથી લઈને બાર સુધીની તમામ વિષયની નવનીત એટલે કે ગાલા કંપનીની જે નવનીત આવે છે તે બધી જ તમને અહીંથી મળી રહેવાની છે. તો રાહ કોની જોવો છો? ફટાફટ તેને મંગાવી લ્યો. હવે શરૂ કરીએ આપણું ચેપ્ટર નંબર નવ, આપણું ઘર પૃથ્વી. તેમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, નીચેનામાંથી કયો ગ્રહ બાહ્ય ગ્રહ છે? તો જવાબ આવશે ઓપ્શન સી, યુરેનસ. બીજો પ્રશ્ન, એકસો એંશી અંશ રેખાંશવૃત્ત કયા નામે ઓળખાય છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા. ત્યારબાદ ત્રીજો સવાલ, છાસઠ પોઈન્ટ પાંચ અક્ષાંશ ઉત્તર અક્ષાંશ અને નેવું અંશ ઉત્તર અક્ષાંશ વચ્ચે કયો કટિબંધ આવેલો છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, શીત કટિબંધ. ચોથો સવાલ, સૂર્યનો ક્રાંતિવૃત્ત વિષુવવૃત્તને વર્ષમાં કેટલી વાર છેદે છે? તો એનો જવાબ આવશે ઓપ્શન બી, બે વાર. પાંચમો સવાલ, પૃથ્વી અને સૂર્યની વચ્ચે ચંદ્ર આવે તો કયું ગ્રહણ જોવા મળી શકે? તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, સૂર્યગ્રહણ. છઠ્ઠો સવાલ, તમે ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશ પાસે ઊભા છો ત્યાંથી પસાર થતો અક્ષાંશ કયા નામે ઓળખાય છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન એ, કર્કવૃત.
સાતમો સવાલ, તમે ત્રેવીસ પોઈન્ટ પાંચ અક્ષાંશ દક્ષિણ અક્ષાંશથી જીરો અંશ અક્ષાંશ પર પહોંચો છો તો ત્યાં કયો કટિબંધ આવેલો હશે? તો તેનો જવાબ આવશે ઓપ્શન એ ઉષ્ણ કટિબંધ. આઠમો સવાલ, તમે બ્રાઝિલ દેશમાં છો તે સમયે ભારતમાં ઉનાળો હોય તો તમે ત્યાં કઈ ઋતુનો અનુભવ કરતા હશો? તો તેનો જવાબ આવશે ઓપ્શન એ ઉનાળો. ત્યારબાદ નવમો પ્રશ્ન, કયા ગ્રહને પૃથ્વીનો જોડિયો ભાઈ કહે છે? તો જવાબ આવશે ઓપ્શન એ શુક્ર. દસમો સવાલ, આપણા સૌરમંડળમાં કુલ કેટલા ગ્રહો છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન સી આઠ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે બે હજાર ચોવીસ પચીસના વર્ષમાં, તેમાં તમામ ભાગના અને તમામ વિષયના સોલ્યુશન્સ તમને આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે. અને જો તમારે તેની પીડીએફ મેળવવી છે અથવા તો તેની હાર્ડ કોપીમાં બુક મેળવવી છે તો તમને નીચે કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે, ત્યાંથી તમે તેને મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ જે પ્લે સ્ટોરમાં હોય છે ત્યાંથી પણ તમે તેને ઓર્ડર કરી શકો છો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર બે, બંધ બેસતા જોડકા જોડો. વિભાગ અ અને વિભાગ બ આપેલો છે. એમાં વિભાગ અમાં પેલું છે જીરો અંશ રેખાંશ, તેને આપણે જોડીશું ઓપ્શન એફ ગ્રીનિચ રેખા સાથે. બીજું છે છાસઠ પોઈન્ટ પાંચ અંશ ઉત્તર અક્ષાંશ, તેને આપણે જોડીશું ઓપ્શન ઈ ઉત્તર ધ્રુવ વૃત્ત સાથે. ત્યારબાદ ત્રીજું છે એકસો એંશી અંશ રેખાંશ, તેને જોડીશું દિનાંતર રેખા સાથે. ચોથું છે જીરો અંશ અક્ષાંશ, તેને જોડીશું વિષુવવૃત્ત સાથે. ત્યારબાદ છે પાંચમું છાસઠ પોઈન્ટ પાંચ દક્ષિણ અક્ષાંશ, તેને જોડીશું દક્ષિણ ધ્રુવ વૃત્ત સાથે. અને છઠ્ઠું છે નેવું અંશ ઉત્તર અક્ષાંશ, તો તેને જોડીશું ઉત્તર ધ્રુવ સાથે. ત્યારબાદ તેનો બી પ્રશ્ન, મને ઓળખો. પેલું, મને સજીવનો પાલક કહે છે, તો જવાબ આવશે સૂર્ય. બીજું, હું સૌર પરિવારનો સૌથી મોટો ગ્રહ છું, તો જવાબ આવશે ગુરુ. ત્રીજું, હું હંમેશા એક જ દિશામાં અને સ્થળે દેખાતો તારો છું, તો જવાબ આવશે ધ્રુવનો તારો. ચોથું, હું ઇંગ્લેન્ડના ગ્રીનિચ શહેર પરથી પસાર થતી રેખા છું, તો જવાબ આવશે ગ્રીનિચ રેખા. પાંચમું, હું પૃથ્વીની આસપાસ ફરું છું, તો જવાબ આવશે ચંદ્ર. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પેલું, આજે આપણે ખાલી જગ્યા સિસ્ટમ દ્વારા જે તે સ્થળના અક્ષાંશ અને રેખાંશ જાણી શકીએ છીએ, તો તેનો જવાબ આવશે ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ એટલે કે જીપીએસ. બીજું, પૃથ્વીના ગોળા પર દોરેલી આડી કાલ્પનિક રેખાઓને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે અક્ષાંશ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, નેવું અંશ દક્ષિણ અક્ષાંશ ખાલી જગ્યા નામે પણ ઓળખાય છે, તો જવાબ આવશે દક્ષિણ ધ્રુવ.
ત્યારબાદ ચોથો સવાલ, સૂર્યની ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશ ઉત્તર અક્ષાંશથી લઈને ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશ દક્ષિણ અક્ષાંશ સુધીની ગતિ ખાલી જગ્યા કહેવાય. તો જવાબ આવશે અયન. પાંચમું, પૃથ્વીના સૂર્યની આસપાસ ફરવાના માર્ગને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે પરિક્રમણ. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલું, પૃથ્વીનું તાપમાન, પ્રકાશ, ગરમી અને ઠંડીના આધારે પાડેલા ભાગોને શું કહે છે? તો તેનો જવાબ આવશે પૃથ્વીના તાપમાન, પ્રકાશ, ગરમી અને ઠંડીના આધારે પડતા ભાગને કટિબંધો કહે છે. બીજું, પૃથ્વીની પોતાની ધરી પર ફરવાની ગતિને કઈ ગતિ કહે છે? તો તે પ્રશ્નનો જવાબ આવશે પૃથ્વીની પોતાની ધરી પર ફરવાની ગતિને પરિભ્રમણ અથવા તો ધરીભ્રમણ કહે છે. ત્રીજો પ્રશ્ન, એકસો એંશી અંશ રેખાંશ પર આવેલી રેખાને વાંકી ચૂકી દોરવામાં આવી છે અને સીધી દોરવાથી કઈ મુશ્કેલીઓ પડે? તો તેનો જવાબ આવશે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા એક જ દેશના કેટલાક ટાપુઓ પરથી પસાર થાય છે અને ત્યાં સમયનો ગોટાળો ન થાય તે માટે તેને વાંકી ચૂકી દોરવામાં આવી છે. ચોથો સવાલ, સૂર્યની સૌથી નજીકનો ગ્રહ કયો છે? તો જવાબ આવશે સૂર્યની સૌથી નજીકનો ગ્રહ બુધ છે. પાંચમો સવાલ, બધા જ ગ્રહો કોની પ્રદક્ષિણા કરે છે? તો જવાબ આવશે બધા જ ગ્રહો સૂર્યની પ્રદક્ષિણા કરે છે. છઠ્ઠો સવાલ, જાણીતા નક્ષત્રોની કુલ સંખ્યા કેટલી છે? તો જવાબ આવશે જાણીતા નક્ષત્રોની કુલ સંખ્યા સત્યાવીસ છે. સાતમો સવાલ, બુધને આંતરિક ગ્રહ શા માટે કહેવાય છે? તો જવાબ આવશે બુધ સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છે અને તેને એક પણ ચંદ્ર ન હોવાથી તેને આંતરિક ગ્રહ કહેવાય છે. આઠમો સવાલ, કયા ગ્રહને પાઘડિયો ગ્રહ પણ કહે છે, શા માટે? તો જવાબ આવશે શનિ ગ્રહને પાઘડિયો ગ્રહ કહે છે, કેમ કે શનિની આસપાસ વીંટી આકારના નીલા રંગના ત્રણ તેજસ્વી વલયો આવેલા છે. આ વલયો માથા પર પહેરેલી પાઘડી જેવા લાગતા હોવાથી શનિને પાઘડિયો ગ્રહ કહે છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. પહેલો સવાલ, દક્ષિણાયન એટલે શું? તો તેનો જવાબ આવશે બાવીસ જૂનથી સૂર્યના સીધા કિરણો કર્કવૃત્તથી ખસીને દક્ષિણ વિષુવવૃત્ત તરફ પડવાનું શરૂ થાય છે, તેને દક્ષિણાયન કહે છે. બીજો સવાલ, સંપાત દિવસ કોને કહે છે? તો સૂર્યનો ક્રાંતિવૃત્ત અને વિષુવવૃત્ત વર્ષમાં બે વાર એકબીજાને છેદે છે. જે દિવસે તે બંને એકબીજાને છેદે તે બિંદુને સંપાત દિવસ કહેવામાં આવે છે. ત્રીજો સવાલ, લીપ વર્ષ એટલે શું? હવે પછીનું વર્ષ ક્યારે આવશે?
તો તેનો જવાબ આવશે પૃથ્વીનું એક વર્ષ ત્રણસો પાંસઠ દિવસ અને છ કલાક અને એક દિવસના ચોથા ભાગનું છે. ચોથા ભાગની ગણતરી કરવાનું અગવડતા ભર્યું હોવાથી ત્રણસો પાંસઠ દિવસોએ વર્ષ પૂરું કરવામાં આવે છે. બાકીના બચેલા છ કલાકને દર ચાર વર્ષે ફેબ્રુઆરી મહિનામાં એક દિવસ વધારીને, એટલે કે અઠ્યાવીસ દિવસને બદલે ઓગણત્રીસ દિવસ કરીને સરભર કરવામાં આવે છે અને હવે પછીનું લીપ વર્ષ બે હજાર અઠ્યાવીસમાં આવશે. ચોથો સવાલ, જો પૃથ્વીની આસપાસ સૂર્ય ન ફરે તો શું થાય? તો જવાબ આવશે જો પૃથ્વીની આસપાસ જો પૃથ્વી સૂર્યની આસપાસ ન ફરે તો દિવસ રાત ન થાય. જે ભાગ સૂર્યની સામે હોય ત્યાં હંમેશા અજવાળું રહે અને જે ભાગ સૂર્યની પાછળ હોય ત્યાં અંધારું રહે. પૃથ્વી પર જીવસૃષ્ટિ ન થાય. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, નીચેના વિધાન માટે કારણ આપો. પહેલો સવાલ, દર પૂનમે ચંદ્રગ્રહણ થતું નથી. તો જવાબ આવશે ચંદ્રને સૂર્ય તરફથી પ્રકાશ મળે છે, તેથી ચંદ્ર તરફ જતા સૂર્યના કિરણોની વચ્ચે પૃથ્વીનો અવરોધ આવે એટલે ચંદ્રના એટલા ભાગમાં અંધકાર રહે. પૃથ્વીના એટલા ભાગનો પડછાયો ચંદ્ર પર પડે છે. ચંદ્રનો આ ભાગ આપણને દેખાય નહીં, જેને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. આ ઘટના પૂનમની રાતે થાય છે. બીજો સવાલ, દર અમાસે સૂર્યગ્રહણ થતું નથી. જવાબ આવશે ચંદ્ર પૃથ્વીની વધુ નજીક છે, તે પૃથ્વીની આસપાસ ફરે છે. ક્યારેક તે ફરતી વખતે સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવી જાય છે. આ વખતે ચંદ્રના અંતરાયથી સૂર્ય દેખાતો બંધ થઈ જાય છે. આ ઘટનાને સૂર્યગ્રહણ કહે છે. ચંદ્ર સૂર્ય કરતાં નાનો હોવાથી તે સૂર્યને ઢાંકી શકતો નથી. આ કારણે આખી દુનિયામાં સૂર્યગ્રહણ સાથે એક સાથે જોઈ શકાતું નથી. સૂર્યગ્રહણ અમાસે થાય છે, પરંતુ દર અમાસે આ ઘટના બનતી નથી. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, ઉલ્કાને આપણે ખરતો તારો પણ કહીએ છીએ. અવકાશમાં ફરતા પથ્થરના નાના ટુકડા અથવા ગ્રહોના નાના ભાગો પૃથ્વીની નજીક આવતા ગુરુત્વાકર્ષણ બળને લીધે પૃથ્વી તરફથી ખૂબ ઝડપથી ખેંચાઈ આવે છે. વાતાવરણમાં પ્રવેશતા ઘર્ષણને લીધે તે સળગી ઉઠે છે, જેને આપણે ઉલ્કા કહીએ છીએ. તે ખરતા તારાની જેમ દેખાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. તો એ આપણને પહેલાં એક સરસ મજાની આકૃતિ આપેલી છે, સેમ ટુ સેમ તમારે તેવી દોરી નાખવાની છે. ત્યારબાદ બીજી આકૃતિ આપેલી છે જે અલગ અલગ ઋતુની છે અથવા તો કટિબંધોની છે, તે પણ આપણે દોરી નાખવાની છે.
ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર આઠ, ટૂંકનોંધ લખો. પહેલું ચંદ્રગ્રહણ. તો જવાબ આવશે ચંદ્રને સૂર્ય તરફથી પ્રકાશ મળે છે, તેથી ચંદ્ર તરફ જતા સૂર્યના કિરણોની વચ્ચે પૃથ્વીનો અવરોધ આવે એટલે ચંદ્રના એટલા ભાગમાં અંધકાર રહે. ટૂંકમાં પૃથ્વીના એટલા ભાગનો પડછાયો ચંદ્ર પર પડે છે. ચંદ્રનો આ ભાગ આપણને દેખાય નહીં, જેને ચંદ્રગ્રહણ કહેવાય છે. આ ઘટના પૂનમની રાતે થાય છે અને દર પૂનમે ચંદ્રગ્રહણ થતું નથી. ત્યારબાદ બીજું પરિક્રમણ. પૃથ્વી પોતાની ધરી પર ફરતા ફરતા સૂર્યની આસપાસ પરિક્રમા કરે છે. પૃથ્વીની આ ગતિને પરિભ્રમણ પરિક્રમણ કે કક્ષાભ્રમણ કહે છે. સૂર્યની એક પરિક્રમા પૂર્ણ કરતા પૃથ્વીને લગભગ ત્રણસો પાંસઠ દિવસ અને છ કલાકનો સમય લાગે છે. તેથી પૃથ્વીની આ ગતિને વાર્ષિક ગતિ પણ કહેવામાં આવે છે. આ સમયગાળાને એક વર્ષ કહેવામાં આવે છે. ત્યારબાદ ત્રીજું, કોઈ પણ બે બાહ્ય ગ્રહો વિશે નોંધ લખો. પેલું છે યુરેનસ. તે સૂર્યની ખૂબ દૂર હોવાથી સૂર્યનું પ્રખર તેજ તેના સપાટી પર આછી ચાંદીની જેવું દેખાય છે. તે અત્યંત ઠંડો ગ્રહ છે. તેને જોવા માટે ટેલિસ્કોપની મદદ લેવી પડે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન, નેપચ્યુન. તે નીલા રંગનો ખૂબ ઠંડો ગ્રહ છે. તેના વાતાવરણમાં મિથેન નામનો ઝેરી વાયુ છે. આ ગ્રહ પર પૃથ્વી જેમ ઋતુ પરિવર્તન થતું જોવા મળે છે. તેને આઠ ઉપગ્રહો છે. ઈસવીસન અઢારસો પિસ્તાલીસમાં ગેલે નામના ખગોળશાસ્ત્રીએ આ ગ્રહની શોધ કરી હતી. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આટલું જ હતું. આવા જ એક નવા ચેપ્ટરના વીડિયો સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જો આ વિડીયોની લિંક શેર કરી દેજો, તમારા મિત્ર, ભાઈબંધ, દોસ્તો બધાને આ વિડીયોની લિંક શેર શેર કરી દેજો અને જો પીડીએફ ન લીધી હોય તો તે ચોક્કસથી લઈ લેજો અને વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થઈ જજો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. નવા વીડિયો સાથે મળીએ ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.